જય શ્રી ગણેશ મિત્રો, યુટ્યુબ ચેનલ પર તમારું સ્વાગત છે. આજે આપણે માઘ મહિનાની ગુપ્ત નવરાત્રી વિશે જાણીશું. આ નવરાત્રી દેવી શક્તિની પૂજા માટે ખૂબ મહત્વની છે. ગુપ્ત નવરાત્રીમાં પૂજા છુપી રીતે કરવામાં આવે છે. આ નવરાત્રીમાં 10 મહાવિદ્યાઓની પૂજા થાય છે. એવું મનાય છે કે આ સમયમાં કરેલી પૂજા કુંડળીના દોષ દૂર કરે છે અને સુખ શાંતિ આપે છે. આ નવરાત્રીમાં દેવી માતાની પૂજા કરવાથી દુઃખ દૂર થાય છે અને ઈચ્છાઓ પૂરી થાય છે. આ વિડીયોમાં આપણે ગુપ્ત નવરાત્રીનું મહત્વ જાણીશું અને એ દિવસોમાં શું કરવું અને શું ન કરવું તે સમજીશું. જો તમને આ વિડીયો ગમે તો લાઈક અને શેર કરજો. જો તમે આ ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઇબ કરજો, જેથી તમને ધર્મ વિશે જાણકારી મળતી રહે. ઓમ જયંતી મંગલાકાલી ભદ્રકાલી કપાલિની દુર્ગા ક્ષમા શિવાધાત્રી સ્વાહા સ્વધા નમસ્તુતે. માતાજીનો જય હો. નવરાત્રી એટલે નવ દુર્ગાની પૂજા. વર્ષમાં 5 નવરાત્રી આવે છે: માઘ, ચૈત્ર, અષાઢ, આસો અને પોષ. દેવી માતા તમારા સૌ પર કૃપા રાખે. નવરાત્રીના પ્રકાર અને તેની ઉજવણી. ચૈત્ર અને આસો નવરાત્રી. આ નવરાત્રીઓ ખૂબ જ ધામધૂમથી ઉજવાય છે. ભક્તો માતા દુર્ગાની પૂજા કરે છે અને ઘણા ધાર્મિક અને સાંસ્કૃતિક કાર્યક્રમો રાખે છે. અષાઢ અને માઘ મહિનાની ગુપ્ત નવરાત્રી. આ નવરાત્રીઓમાં છુપી રીતે પૂજા કરવામાં આવે છે. આમાં 10 મહાવિદ્યાઓની ખાસ પૂજા થાય છે. 10 મહાવિદ્યાઓ. 1. કાલી, સમય અને મૃત્યુના દેવી. 2. તારા, રક્ષણ કરનાર દેવી. 3. ત્રિપુરા સુંદરી, સુંદરતા અને પ્રેમના દેવી. 4. ભુવનેશ્વરી, સમગ્ર બ્રહ્માંડના દેવી. 5. ભૈરવી, ડર અને વિનાશના દેવી. 6. છિન્નમસ્તા, પોતાના બલિદાન આપનાર દેવી. 7. ધુમાવતી, વિધવા અને વિનાશના દેવી. 8. બગલામુખી, દુશ્મનોને નબળા પાડનાર દેવી. 9. માતંગી, કલા અને જ્ઞાનના દેવી. 10. કમલા, ધન અને સમૃદ્ધિના દેવી. ગુપ્ત પૂજાનું મહત્વ. છુપી રીતે કરેલી પૂજા વધારે ફળ આપે છે. આ સમયમાં કરેલી પૂજા, મંત્રોના જાપ અને ઉપવાસને છુપા રાખવાથી ભક્તોને મનની ઈચ્છાઓ પૂરી થાય છે. આ દિવસોમાં પવિત્ર રહીને આખો દિવસ દીવો ચાલુ રાખવાથી અને કુંભ સ્થાપવાથી જીવનની ખરાબ અસરો દૂર થાય છે. સારાંશ. માઘ મહિનાની ગુપ્ત નવરાત્રીમાં 10 મહાવિદ્યાઓની ગુપ્ત પૂજા કરવાથી ભક્તો પાપોથી મુક્ત થઈ શકે છે અને મનની ઈચ્છાઓ પૂરી કરી શકે છે. આ દિવસોમાં પવિત્ર રહીને વ્રત, જાપ, ઉપવાસ અને આખો દિવસ દીવો ચાલુ રાખવાથી જીવનની ખરાબ અસરો દૂર થાય છે. ગુપ્ત નવરાત્રી પૂજા અને ફાયદા. ખરાબ અસરો દૂર થવાથી સફળતા મળે છે.
ગુપ્ત નવરાત્રી દરમિયાન માતા દુર્ગાની પૂજા કરવાથી જીવનમાં રહેલી ખરાબ અસરો દૂર. આધ્યાત્મિક સિદ્ધિઓ. આ નવરાત્રીમાં પૂજા કરવાથી આધ્યાત્મિક શક્તિઓ મળે છે. સાચા ગુરુના આશીર્વાદથી આ દુનિયા અને બીજી દુનિયા બંનેમાં સારું થાય છે. નવદુર્ગાની પૂજા. સાત્વિક ભક્તો આ સમયમાં નવદુર્ગાના નવ રૂપોની પૂજા કરી શકે છે. 1. માતા શૈલપુત્રી. 2. માતા બ્રહ્મચારિણી. 3. માતા ચંદ્રઘંટા. 4. માતા કુષ્માંડા. 5. માતા સ્કંદ માતા. 6. માતા કાત્યાયની. 7. માતા કાલરાત્રિ. 8. માતા મહાગૌરી. 9. માતા સિદ્ધિદાત્રી. કલશ સ્થાપનાનું મહત્વ. આ નવરાત્રિમાં કલશ સ્થાપના કરવી ખૂબ જરૂરી છે. સવારે અને સાંજે માતાજીને ધૂપ, દીવો, પ્રસાદ, પતાસા અને લવિંગ ચઢાવવા જોઈએ. ગુપ્ત પૂજાનું મહત્વ. ગુપ્ત નવરાત્રિમાં કરેલી પૂજા અને મંત્રોના જાપ છુપા રાખવાથી વધારે ફળ મળે છે. આ સમયમાં પોતાના દેવી અથવા કુળદેવીના મંત્રોના જાપ કરવાથી વધારે ફાયદો થાય છે. રોજ માળાના જાપ કરવાથી, જેમ કે 1, 5 અથવા 11 માળા, શુભ ફળ મળે છે. દિવસ સુધી દુર્ગા સપ્તશતીનો પાઠ કરવાથી અથવા માતા દેવીની વાર્તાઓ સાંભળવાથી આધ્યાત્મિક શક્તિ વધે છે. તેનાથી શરીર અને મન મજબૂત થાય છે અને જીવનમાં નવી ઉર્જા આવે છે. શક્તિ વગર જીવન ચાલતું નથી. તેથી ગુપ્ત નવરાત્રિમાં માતાજીની પૂજા કરવાથી આ શક્તિ મળી શકે છે. ભગવાન શિવ સંહારના દેવતા છે અને માતા પાર્વતી તેમની શક્તિ છે. તેથી ભગવાન શિવને શક્તિપતિ કહેવામાં આવે છે. ભગવાન વિષ્ણુને લક્ષ્મીપતિ કહેવામાં આવે છે. શક્તિની પૂજા કરતી વખતે ભગવાન શિવનું સ્મરણ અને મંત્ર જાપ કરવો જોઈએ, કારણ કે શક્તિના દેવતા મહાકાલ એટલે કે ભગવાન શિવ છે. એક વાર્તા અનુસાર એક સ્ત્રી શૃંગી ઋષિ પાસે ગઈ અને કહ્યું કે તેના પતિ તેને દેવીની પૂજા કરવા દેતા નથી. તેને માતા પ્રત્યે ખૂબ પ્રેમ અને ભક્તિ હતી. ઋષિએ તેને ગુપ્ત કૃપા મેળવવા માંગતી હતી, પણ તે તેના પતિને ગુસ્સે કરવા માંગતી ન હતી. શૃંગી ઋષિએ તેને માઘ મહિનાની પહેલી તિથિથી નવમી તિથિ સુધી ગુપ્ત નવરાત્રિમાં છુપાઈને માતાજીની પૂજા કરવાની સલાહ આપી. તેણે તેના પતિને કે પાડોશીને કે અન્ય કોઈને તેની પૂજા કે મંત્ર જાપ વિશે કહેવું ન જોઈએ. આમ કરવાથી તેને ગુપ્ત નવરાત્રિનું પુણ્ય મળશે અને કોઈ પાપ પણ નહીં લાગે. ગુપ્ત નવરાત્રિમાં માતાજીની ગુપ્ત રીતે પૂજા કરવાથી વિશેષ ફળ મળે છે. આ સમય દરમિયાન તંત્ર સાધના અને ખાસ મંત્રોનો જાપ કરવામાં આવે છે, જે છુપાઈને કરવાથી વધારે ફળદાયી માનવામાં આવે છે. ભક્તો આ સમય દરમિયાન માતાજીના 10 મહાવિદ્યાઓની પૂજા કરે છે, જેમાં કાલી, તારા, ત્રિપુરા સુંદરી, ભુવનેશ્વરી, છિન્નમસ્તા, ત્રિપુરા ભૈરવી, ધુમાવતી, બગલામુખી, માતંગી અને કમલા દેવીનો સમાવેશ થાય છે.
ગુપ્ત નવરાત્રી દરમિયાન ભક્તોએ કેટલાક નિયમોનું પાલન કરવું જોઈએ અને માંસાહારી ખોરાક ટાળવો જોઈએ. ગુપ્ત રીતે સાધના અને મંત્ર જાપ કરવાથી આધ્યાત્મિક શક્તિ વધે છે અને જીવનના અવરોધો દૂર થાય છે. ભગવાન શિવ અને માતા પાર્વતીની પૂજા કરવાથી ભક્તોને જીવનમાં શક્તિ અને શાંતિ મળે છે. ગુપ્ત નવરાત્રીનો સમય આધ્યાત્મિક સાધના અને માતાજીની કૃપા મેળવવા માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે. ગુપ્ત નવરાત્રી એ હિન્દુ ધર્મમાં એક ખાસ સમય છે, જેમાં માતા શક્તિની ગુપ્ત રીતે પૂજા કરવામાં આવે છે. વર્ષમાં ચાર નવરાત્રી આવે છે. ચૈત્ર અને આસો મહિનાની નવરાત્રીઓ સામાન્ય રીતે ઉજવાય છે, જ્યારે માઘ અને અષાઢ મહિનાની નવરાત્રીઓને ગુપ્ત નવરાત્રી કહેવામાં આવે છે. આ સમય દરમિયાન ભક્તો માતા દુર્ગાના નવ સ્વરૂપોની પૂજા કરે છે, જે શૈલપુત્રી, બ્રહ્મચારિણી, ચંદ્રઘંટા, કુષ્માંડા, સ્કંદમાતા, કાત્યાયની, કાલરાત્રિ, મહાગૌરી અને સિદ્ધિદાત્રી છે. ગુપ્ત નવરાત્રીમાં માતાજીના 10 મહાવિદ્યાઓની પૂજા કરવામાં આવે છે, જે કાલી, તારા, ત્રિપુરા સુંદરી, ભુવનેશ્વરી, છિન્નમસ્તા, ત્રિપુરા ભૈરવી, ધુમાવતી, બગલામુખી, માતંગી અને કમલા છે. કરવાથી ભક્તોને જીવનમાં વિશેષ સિદ્ધિઓ મળે છે અને તેમની મનોકામનાઓ પૂર્ણ થાય છે. ગુપ્ત નવરાત્રી દરમિયાન ભક્તો કુંભ સ્થાપના કરે છે, અખંડ દીવો પ્રગટાવે છે અને માતાજીના મંત્રોનો જાપ કરીને તેમની આરાધના કરે છે. આ સમયગાળામાં કરવામાં આવેલી સાધના જીવનના ખરાબ પ્રભાવોને દૂર કરે છે અને શારીરિક અને માનસિક શક્તિ વધારે છે. સાત્વિક ભક્તો માતા નવદુર્ગાની પણ પૂજા કરી શકે છે, જેનાથી જીવનમાં સુખ અને શાંતિ આવે છે. આ રીતે ગુપ્ત નવરાત્રી ભક્તોને માતા શક્તિની ગુપ્ત અને ઊંડી પૂજા દ્વારા આધ્યાત્મિક વિકાસ અને જીવનની તમામ મુશ્કેલીઓમાંથી મુક્તિ મેળવવાની તક આપે છે. આપણે ચૈત્ર અને આસો નવરાત્રીઓ ધામધૂમથી ઉજવીએ છીએ, જ્યારે બાકીની નવરાત્રીઓ ગુપ્ત રીતે પૂજા કરવા માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે. આ ગુપ્ત નવરાત્રીઓમાં 10 મહાવિદ્યાઓની પૂજા કરવામાં આવે છે, જે છે માતા કાળી, માતા તારા, મા સોળસી, મા ભુવનેશ્વરી, મા ભૈરવી, છિન્નમસ્તા, ધુમાવતી, બગલામુખી, માતંગી અને મા કમલા. ભક્તો 10 મહાવિદ્યાઓની પૂજા કરીને જીવનમાં સફળતા અને મનની ઈચ્છાઓ પૂરી કરી શકે છે. ગુપ્ત નવરાત્રી દરમિયાન, ખાસ કરીને માઘ મહિનામાં માતા કાળીની પૂજા કરવાથી ભક્તો પાપોથી મુક્ત થઈ શકે છે. આ દિવસોમાં પવિત્ર રહીને વ્રત, જાપ અને ઉપવાસ કરવાથી, માતા સામે હંમેશા દીવો ચાલુ રાખવાથી અને કુંભ સ્થાપવાથી જીવનમાં રહેલી ખરાબ અસર દૂર થાય છે અને સફળતા મળે છે. ભગવાન શિવ સંહારના દેવતા છે અને તેમની શક્તિ માતા પાર્વતી છે. તેથી ભગવાન શિવને શક્તિપતિ કહેવામાં આવે છે. શક્તિ મેળવવા માટેની સાધના દરમિયાન ભગવાન શિવનું સ્મરણ અને મંત્ર જાપ કરવો જોઈએ, કારણ કે શક્તિના મુખ્ય દેવતા મહાકાલ છે. 10 મહાવિદ્યાઓની ઉત્પત્તિ માટે ઘણી વાર્તાઓ છે, જે કાલિકા પુરાણ, નારદ પંચરાત્ર, દુર્ગા સપ્તશતી અને માર્કંડેય પુરાણમાં પણ જોવા મળે છે. આ 10 મહાવિદ્યાઓ આખા વિશ્વની શક્તિઓનો સ્ત્રોત છે અને તેમની પૂજા કરવાથી ભક્તોને ડર દૂર કરવાનું વરદાન અને મહાશક્તિની કૃપા મળે છે. ગુપ્ત નવરાત્રિમાં ભક્તો કુંભ સ્થાપે છે, હંમેશા દીવો ચાલુ રાખે છે અને માતા દુર્ગાની પૂજા કરે છે. આ પૂજાથી ગ્રહો સારા પરિણામ આપે છે અને જીવનમાં પ્રકાશ ફેલાય છે. માતા મહાશક્તિ મહામાયા 10 મહાવિદ્યાની કૃપા મળે છે, જે ભક્તોને સારું ભાગ્ય, સારી બુદ્ધિ અને ધન ધાન્યથી ભરેલું જીવન આપે છે. માઘ મહિનાની ગુપ્ત નવરાત્રિમાં ભક્તો માતા દુર્ગાની પૂજા, વ્રત અને ઉપવાસ કરે છે. આ નવરાત્રિ તંત્ર મંત્રના અભ્યાસ માટે ખૂબ જ સારી માનવામાં આવે છે અને દેવી દુર્ગાની પૂજા કરવાથી બધા દુઃખો દૂર થાય છે. આ રીતે ગુપ્ત નવરાત્રિમાં 10 મહાવિદ્યાઓની પૂજા કરીને ભક્તો જીવનમાં શક્તિ, સારી બુદ્ધિ અને સુખ મેળવી શકે છે.